શોખ જઈ લાગે મને બહાર ફરતા વાદે ને શાંતિ જપતો થતી નહીં.
હું છે કેજો, શું હેડ્યા છો?
હા, જોય ને કીધું રેસ વાગે છે નહીં વાગતું, જોતું તો ખાલી
હા, તે રેસ તો વાગે ના, આ ટોગામાં ખબર છે ને કાલે ડોક્ટરે હું કીધું તું તમને? આમ શાંત, થોડા તો શાંતિથી બેહો, થોડા શાંતિથી બેહો ઘેર.
પણ બેઠો છું ને શું નીકળ્યો, હું ખાલી જોતો તો સેલ વાગે નહીં વાગતો એમ.
આરામ કરવાનું કીધું છે તમને ડોક્ટરે, અને મને ખબર છે તમે નાહવાના જ હતા, હું નાહી હોત તો.
ના ના,
જો તમે કહી દો આરામ કરો શાંતિથી, બરાબર? આ વારે ઘડી દવાખાનામાં જવાનું ને વારે ઘડી પાટા બંધન સારું લાગે છે તમને?
સાચી વાત.
સાચી વાત, શાંતિથી બેહી રહ્યો. લાવો ચાવી જોઈએ,
હા, તાવી તો મારા પાસે રવા દે કે પણ હું શોય જવાનો જ નહીં, શોય નહીં તોય જવું નહીં બસ.
જો જતા નહીં હો. આ કહી દીધું છેલ્લી વાર તમને.
પણ નહીં જવું બાપા, મને ખાયા પડસ.
હા તો પણ આ પણ બેહી ના રહેવાય ઘેર શાંતિથી એમ કહું છું.
આજે નહીં બેઠો.
અને હું જઈને આવું છું પેલી ભેંસોને ચાર પૂરો કરાવતા હું.
હા હા
બેજો શાંતિ, જો જતા નહીં હો.
હા, બેઠો ને મને શું લે લે લે.
હું તો અહીંથી જોઉં છું હતું. આ જો જો છે ને આ ડોહો સેજે ઠરી ના બેહ મરો તન તમે તણ તમારી કેટલી સેવાઓ કરવાની હોય આખો દાડો.
સોડી તાર બાપો છો જો? એ સોડી તાર બાપો છો જો?
એ તો ખેતરમાં જ આવું.
ખેતરમાં જશે?
ઓવા.
હા, ફોનમાં શું ફેચર કર્યું છે?
એ બધું તમારું જોવાનું, હું ગમે તે જ ફેંકતી.
ભણવાનું કર કે કોઈ કોમ ધંધો કર કે
તે ભણવા તો જાઉં હું.
ફોન આખો દાડો હું કર કે કરે છે?
મારા બાપો સલાહ નહીં આલતા, તમે ના આલો મને સલાહ.
આ તારી આજના છોકરાને તો કોક કી એટલે ભોપલો ફોલાઈ દઈશ પટ લઈને. બોલો. હા હા હા, લાય ફોન, લાય. આખો દાડો કોમ કર હેડ પછી તારે તારા બાપા પૂછજે ખાલી.
ફોન લાવો મારો.
હા, ઓ જોક જોક, કોમ ધંધા કરવા નહીં ને કેટલું કોમ પડ્યું છે. જા જા તું તારા બાપાને ભેગો થવા આવ્યો તો પણ હવે ને દે ઘર બાજુ.
આ કૂતરો મારો બેટો નેક તોડી નાખે છે, કેટલી મજબૂત બનાવી હતી પણ હમુરદ તોડી નાખે છે. હા,
હા બેઠા ભાઈ,
અલે હા સી હા, શું છે કે?
બસ શાંતિ છે. શું કર્યું, પી લીધે પછી?
અલ્યા કોઈ પીર્યું નહીં, રાતે આ ત્રણ શારા રહી ગયા પાછા.
એવું છે?
ફાટમ ફાટ થાય છે અને આ કૂતરો નેક તોડી નાખી છે, તે પોણી ઓમ વળી ગયું બધું.
આમ તો કીધું પી રહ્યો તો મારે વાળવું હતું તે પછી વાળો.
તો એક કોમ કર કે આ ત્રણ પાડી હવે બાકી છે મારે, બરાબર?
હા
તો 1 વાગે હવે પીરો, 1-2 વાગે તો હું તને અમાસાર આલું પછી.
હા હા, તે કશો. અને આ વાઘુભાઈની ખબર બબર લ્યા કે નહીં?
અરે આ જ્યો તો ને, જ્યો તો હું તો પમદાળ જ જ્યો તો, ઘેર જી આવ્યો હું.
હા,
તું જી આવ્યો
હું એ જઈને આવ્યો પણ ઘેર નતા.
એવું?
ઓહ, ખબર લેવા જવું પડે કે.
હા હા, હાલ હા, જવું જ પડે કે.
હા, તે પછી હું કહું છું પીરે એટલે મને હમાસાર આલો.
હા હા, હું સમાચાર આલું. હો, હું કીધું?
હા, એ છોકરા પાવાના આવે હમાસાર મોકલાય.
હા, ચિંતા એ હું ફોન કરાવું છું.
એમ હું એવો થઈ આપણે
એ હા. અરે બેટા, તું જેમ આવી ઓકણ? હા,
આ વાઘુભાન જે કેવું ને કહી દો બાપા.
શેમ
તાણ મને જેમ તેમ બોલ બોલ કરું. હું તે ઘર આગળ બેહી હતી, ફોન જોતી હતી કે હું જોઉં છું ફોનમાં તું કે ભણવાન કર કો અમને તેમ બોલ બોલ કરતા હતા.
તને બોલે?
ઓવા.
આ મારો રોટિયો થયો છે તો હજી હજી જો અખણો રહેતો નહીં, જેમ તેમ બોલે છે. હાર બેટા, હેડ, ચિંતા ના કરે, હેડ, એ તો હું કહું છું. તા ઘેર. હો હા. ઓને શિખર છે દાડા ઉઠ્યા છે ઓને. આ મારી સોળી શું કશું કહેવાના આવે તારે? હાલ ઘેર જો, આ પછી પોણી ને બોણી વાળવાનું ને બધું એ આણે વળી તું તારા ઘરની પંચાયત કર કે બીજોની કા પંચાયત કરે છે? મારી સોળી તારા શું કહેવાના આવે છે? કશું ફોન વાપરે છે કોમ સોન. આ તો કહી જ દો.
સરપંચ તો જા
ઓ આવો વાઘુ, જાઓ બે.
બે હું નહીં, બે દાડાથી વામાં પાણી નહીં આવતું, શું કરો છો?
વાણી તો આવશે આમાં, આજનો દાડો ખાલી હા ખાઈ દો.
હા ના ખાવાનું હોય તમારે સરપંચ કા બનાયા છે? નાટક કરવા બનાયા છે?
અલ્યા ભાઈ, નાટક નહીં ચાલુ. આ ચોકન ગામમાં લાઈટ એક ફાટી ગઈ છે, ત્યાં અંધાય છે આ બે ત્રણ દાડો.
બે દાડાથી વામાં પાણી આવતું નહીં, એમાં બેસવાનું હું પાવાનું, રોડ રાખીને પાણી હું પાવાનું. પાછું હું તો ગોધીનગરમાં અરજી કરે ઉપર.
એટલે પણ આવી જાય મારો ભાઈ.
આ પેલું કપલિંગ ના ખાય છે અત્યારે, તે આ મજૂર કામ કરે છે.
આઈ
બે દાડાથી મેળા બેળા કરતા હતા એટલે થોડો આજ નમનો કાલનો દાડો છે ખાલી બધો.
મજૂર ના મળે તમારે ખુદ સેવા કરી દે પર ભાઈ, કે તમે સરપંચ બનાવ્યા તમે ગામમાં,
એટલે સરપંચ બનાવે પણ સરપંચનું કામ કરે એ શું પાઇપો બાઇપો કાપવાની મારા કરવા
એ ભાઈ કરવું પડે. બધું જિંદગીમાં આગળ આવવું હોય તો, સરપંચમાં ધારાસભ્ય બનવું હોય તો આવવું પડે.
કશું વાંધો નહીં, થઈ જશે. તારા મહેલામાં કાલ નહીં કાલ સવારે પોણી આવી જાય.
પાછું અરજી લખીને આજે ટોટીઓ ભાગી જતો શાંતિ અરજી આલી દીધી ને તો મારા ઘેરથી મને બહાર ઘરની બહાર નીકળવા દેતી નહીં કે હું દિલ્હી પહોંચ્યો હોત.
પણ દિલ્હી ના એ બધું શું કરવાના આવે છે?
કશું વાંધો નહીં, શાંતિ ખાલી 5 વર્ષ છો ને હાલ 5 વર્ષ ખાલી પટવા જાય, પછી હું ઊભો રહું છું. જો આવું
મારો બેટો આ રોટી થયો તો આમ શું કામ નાટક કરે છે? આ ફાયદા ભાઈ હો કાલ
એ તો બધું દેખાય થાય, તમે જોવો ને ખાલી ગોધીને રાખો.
મારા બેટા તો જ્યાં કર્યું કે નહીં આવે. એટલે ત્રણ દાડોથી હું કહું છું કે લ્યા ફટાફટ કઈ નાખ, પણ મજૂરે મારો બેટો આરા કરતા નહીં. હું લાવજે પેલાને ફોન કરવા દે. અને આ અરે આ હારી જો છે, આ મારા હમો ઉભો રહ્યો તો ખાલી હારી છે, એમાં આ નાટક કરે છે બધો. હાલો પેલા જા.
હા કડવાબા. હા,
અલ્યા શું કરો, કેટલી વાર છે પછી?
આજ નહીં થાય લાઈનનું.
હા પડી જલ્યા. એ રાગ રાગ મમે લાવ,
કાલ કમ્પ્લીટ થઈ જાય કાલ.
કાલે કમ્પ્લીટ થઈ જવું જોવા. આ તમારામાં તમારામાં મારા ઘેર બધા ફફડવાના આવે છે, બધા ઘેર ઘેર આવું છું કહેવા.
સારું, કાલ થઈ જાય, કાલ પાણી આવી જાય.
પણ મારો છોકરો એટલું કહી નાખો કે આપણે અમુક કાલ આ મેળા બેળામાં મેલો ચાલ હો, એટલું કહી નાખો મારા ભાઈ હો.
સારું સારું
એટલે આ ગામમાં મારે કાલે પોણી છોડવાનું થાય છે, બધા તમારા વાદી અમુક તમારે બાપા ના કહેવાય, અમુક કે મજૂરિયા માણસ છો ને કહેવાય એવું નહીં, પણ અમે કરવું એવું કયો આ પબ્લિક હા રાત કાઢતી નહીં, આ રાત કાઢતી નહીં, શું કરું?
સારું સારું, હેડો.
હા એ હારું હો બેટા, એટલું કહી નાખો. કશું હતું નહીં, આટલું જ થઈ જાય. પણ આ રોટીઓ મારો બેટો આ તો ઊંધી ખોપડી છે. મારો બેટો આ લૂલો છો તો જજે મારા ઘેર હું ઢસંગ ઢસંગ કરતો આવ્યો ને હાથ હોય તો હમણાં ગોધીનગર પોકો. મારા તો આડા દોરી કઈ નાખાર.
વાઘુજી, એ વાઘુજી,
ઓ આવો methabha,
ઓહ
બેહો. લે, ખેતરમાં જતા હતા હું
શું જો નહીં વાઘુજી જો
એ તો જે આમ શીખવ છો જે જ ખબર નહીં. એક્ટિવા લઈને જે પાછા પેલા ડોક્ટરે ના પાડી છે, એક પગ ભાગીશ તોય જપતા નહીં. બોલો, જપ જ નહીં, સેજ જે જપ નહીં.
ભાભી જો એક તો પગ ભાગ્યો છે ને બીજો ભાગી નાખ્યો.
શું થયું પણ?
હા સમજાઈ દેજો, હજી હું છેલ્લા શબ્દોમાં કહું છું, હું થયું છે ને એ પછી હું કહી દઉં તમને. મારે એ સોડી છે ને ફોન ફેદે છે ત્યાં આવીને ફોન ઝૂંટવી લીધો ને જેમ તેમ કીધું કે સોડી તું હું જોઉં છું ફોન મોન કે આ જોવા તો ના જોવાય કી આ ઈવોને શું કહેવાના આવે છે મારી સોડીને બધું.
એ વાત તો તમારી હાથી, પણ એ જપીન ઘેર બેહા તો હું એને કોક કહું નહીં, શી ખબર ચાણ સુધરશે.
બીજાના ઘરની પંચાયત નહીં કરવાની કે કલ હમણાં ટાઢા થઈ જાઓ.
આ કઈ કઈ તો એમના જીભના કૂચા થઈ ગયા, પણ એ હોભળતા જ નહીં. કોકનું કોક ઈવાનો ઘેર ડખો લઈને હેડે જ આવી છે.
એક થાપ મેલો તો ધપ લઈને કોઈ પડશો. શું કીધું? કહી દેજો કે મજા નહીં આવે પછી.
એ તો હું સમજાય હવે. આ ડોહાના રોજના ડખાસી, કોકનું કોક ઘેર લઈને હેડે આવશી. એટલો કંટાળો છે ને, આવા દે આજ ઘેર ઈવાને ખબર લઉં.
હટિયા
અલ્યા વાઘુજી આવો.
આવ આવ આવ, બરાબર.
હા શાંતિ છે
અલ્યા તારા ભાઈના છોકરાનો સંબંધ કર્યો તું, એ કશું નતો આવ્યો તું?
વાઘુજી. એવું છે કે અમારે શું રાગ છે?
અલ્યા રાગ હોય કે ના હોય, પણ આવા હારા પ્રસંગે તો ખોટા પ્રસંગે દાબવું પડે કા?
ના એમને ના જવાય, કેવરાવ ના રાગ ના હોય જવાતો એમને.
અલ્યા ના કેવરાવ ભાઈ, ના કેવરાવ હોય તો ઘરનું છે, પણ તારા આબુ પડે. હું જોતો તું દેખોણો આવ્યો, તને કેવા આવ્યો છું.
અત્યારે જો વાઘુજી એવું છે ને કે ભાઈઓને કોઈ ના હોય, પણ ભાઈઓ અત્યારે વધારે ફૂંફાળા મારતી હોય છે, ખબર છે ને?
આને હું તારા હું અંટસ પડી છે નતો જો કે મને શેમ રાગ નહીં તારા?
અંતર તો મોટી પડી છે અમારે.
કે મને કે તો સમજણ પડે મને કે હું હાચું બોલનારો છું, જો સત્યવાદી છું. હાચું ખોટું થતું છે એ કે કમ્પ્લીટ કહી દે ભાઈ આ ખોટી વસ્તુ છે.
વાત સાચી છે વાઘુજી, મારા પાસે ત્યારે અડધો વીઘો વધારે તમે લઈ ગયો છે. સાલા આવું
બરોબર. અડધો વીઘો વધારે જમીન લઈ ગયો તાર ભાઈ, તારો ભાઈ લઈ ગયો છે ને.
તાણ પછી
હે તું 10-10 લાખ રૂપિયા બધા દોન આલે છે હારો થવા માટે. હા, અને ભાઈ ખાલી અડધો વીઘા જમીન લઈ ગયો છે, એમાં તને ખોટું લાગ્યું?
દોન તો વાઘુજી જો પૈસા તો આપણે કરેલું સારું, કોક દાડો પાછળે કોમમાં આવે.
બરોબર છે. દુનિયાને ખાલી દેખાવ કરવા છે, દુનિયાને સારું દેખાવું, દુનિયા આગળ સારું દેખાવું છે, પણ ભાઈ વાટકો લોટ લઈ જાય ને એ તમને પસંદ નહીં.
જો વાઘુજી એ બધું તમારે કોઈ જોવાનું નહીં, અમારે બે ભાઈઓની મેટલ છે.
એટલે મેટલ એટલે હાસું ખોટું થતું કઈ કહી દઉં, હું તને કહી દઉં, બરોબર છે?
પણ તમે કોણ કે આવાળા કેવા મને
હારું તારે હેડ, તારે જોવું હેડ. તાણે હું હાસું કહીએ છે એટલે ખોટું લાગે છે લોકોને.
આ જોઈએ છીએ તો ખરા જ કે રોજ.
10-10 લાખ દોન આલો છે એમાં કોઈ નહીં, ભાઈ આટલું લઈ ગયું એમાં તો નાટક.
એ વાઘુજી, એ વાઘુજી,
અરે આવો મેઠાજી આવો. એ આવો. અલ્યા હાલ તારા ઘેર જઈને આવ્યો, પછી તું ઘેર નતો તે બસ ના આવ્યો પાછો.
શેમાં આ શું ચાલ્યું છે તમે?
શેમ
હા, આ હું બધું ચાલ્યું છે?
ખબર નહીં ભાઈ ક્યાં.
આ તમારે મારી છોડીને શું કહેવાના આવે છે ને? એ ફોનનું બંધનું છે બધું કહેવાના આવે છે તમારે.
અલ્યા ફોન ફેંકતી હતી એટલે કીધું કોક કોમ ધંધો કર અને કીધું આ ફોન વધારે ફેદવાથી નુકસાનકારક છે એમ કીધું તું.
પણ તમે કહેવા વાળા કોણ?
અલ્યા
તમે કહેવા વાળા કોણ? હું નહીં કહેતો, પોતાનો બાપ નહીં કહેતો, તો તમે છે ને કયો મારી છોડીને?
ભાઈ મારા દો અવાર મારા લોકોનું સુધારવાનું કોમ છે, બરોબર છે ને? એમાં તું
ઘરનું સુધારો, બીજોની પંચાયત નહીં કરવાની. વાઘુજી, કમળા પડશે તો થપાક લઈ તો મરી જાઓ હમણાં.
એ હાથ હાથ ઉપર, હાથ ઉપર, હાથ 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 મારા પર ઉપાડે તું એમ
હાથ નહીં હમણાં ઈટો મેલ્યો પોટા. તાન બીજા કોઈ બીજો છે ચહેરો, બીજો ચહેરો છે.
કશું હતો નહીં ભોરા. મારી જિંદગીમાં મને કોઈને હાથ નહીં પાડ્યા, તું હાથ ઉપર આવજો મારા હમુલ્યા. હા કશું આખું ગોમ ભેગું કરો ને, કોણ હાચું કોણ ખોટું છું મારા એક વાત વાપરી નહીં.
અરે વાઘુજી, પણ મારી વાત તો અરે મારી વાત વાપરો કે એ બધું શું કર વાઘુજી?
ના આખું ગોમ ભેગું કરું, વાઘો હાસો છે કોણ હાસો છે લ્યા? હા મારા એની સોની બે શબ્દો કીધા, ફોન ફેંકી હતી, ફોન નુકસાનકારક છે, વધારે પડતો ફોન વાપરવા નુકસાન થાય.
વાત સાચી છે.
અને આ હું હાસો છું અને તું મારા હાથ ઉપાડે.
તો વાત પણ શું આ વાત શું લોબી કરવાની આવે? મારી વાત તો વાપરો.
હાલ હેડ્યો સરપંચ ના ઘેરા કીક વાગી જોઈ લે.
એ નહીં જવું, મારી વાત વાપરો વાઘુજી.
હાથ હું હાસો માણસ છું અને એ સાબિત કરીને તને બતાવી ગયો.
એ વાઘુજી, અરે એ વાત લોબી કરશો ને.
વાઘુજી વાઘુજી કરે નહીં.
તમે ભલા માણસ ભાઈ લડવા આયા તા કોઈ યાર.
અલ્યા હું તો ખાલી કહેવા આવ્યો છું, પણ અમારે છોડીને થોડું કોક બોલ્યા અરે તો હું કોક કહી દઉં. આ તો કેટલો વાત પોકી છે.
હવે ભોગવો તાને.
થોડું થોડું સરપંચ કહેજો થોડું.
સરપંચનું તો કેવું હેડો.
હું કીધું હા હા કે ખાલી ઠપકો ચાલે તો.
સારું હેડો. હા હા જો હો.
લે આ સરપંચ, પેલી લાઈન નું કોક કરો કે યાર, મારે તો એ ઢોર બધું છું, ઈ કણ જ પાણી ભરાય છે બધું.
પણ કોમ ચાલુ તો છે ત્રણ દાડાથી, ત્રણ દાડાથી કોમ ચાલુ છે ને શિહાબભાઈ. હું બધા યાર શું હજાર હાથ કરું કયો? મારે તો અમારે રખાનું, અમે જવું પડે, અમે જવું પડે, હું આખો દાડો દોડ દોડ કરું છું. તમે તાર ચિંતા કરશો ને, એ ભેંસો આગળ પોણી જાય કે નેક કરાવી દઉં.
લે આ વાત હાચી છે, પણ તમે વોટ લેવા ફરતા હતા ગોમો એ દાડો તમે કોમ ભડાકા કઈ નાખશું ને તેમ ટોપો તોડી મેલશું એ વાતો કરતા હતા ને યાર.
વાત સાચી તો તમારે બધું ગોમનું કોમકાજ ચાલુ છે અને એ પોણી તમારે ના હોય તો યાર બે દાડો સીધું આવી જશે, ડાયરેક્ટ નળોમાં સારું થઈ જશે. હમણાં
એ મારે બીજી કોઈ તકલીફ નહીં, પણ પેલી ભેંસો આગળ પાણી ભરાય છે કા એ રપત છે. આવ વાઘુભાઈ આવ.
વાઘુભાઈ આવો. આમ તમે આમાં વાજેલું છે ને આરાદોર કરશો ને તમારું કોમ થઈ જાય ને. પોણી તો કાલ હું તો કહું તમારા શેરડીમાં આવી જશે, પોણી આવી જાય બસ.
બીજો કઠલો આવ્યો છે, બીજો કઠલો આવ્યો છે
આમ વળી પાછો બીજો કેટલું
સાહેબ તો મારા ઘેર આવો હડો. સરપંચ સાહેબ મારા ઘેર આવો.
ત્યાં શું થયું વળી?
પણ પોણી કીધું કે તમારા ઘેર કાલ સવારે ચાલુ થઈ જશે.
લોસા પડ્યા કોઈ ગમો?
તારા તારા ભાઈ ના કઠલા બધા
હું કર્યું માર ભાઈ ને?
તાણ
મીમો
શું થયું? બોલ્યો કોઈ માર ભાઈ?
એ હોભળાયું તો સમાધાન કરી બધું જે હોય ભાઈ ભાઈ આમાં લડવા કરશો નહીં ને, ના હોય તો એ હું આવું છું.
લાફો મેળવા તારો ભાઈ આવ્યો મને.
તમે કોઈ ઓછા નહીં પાડે, તમે કોઈ ખુદરું કર્યું હ.
એમને મારો ભાઈ ના બોલે વાત કરો છો.
હા એટલે શું કહેવા માંગુ તું?
મારો ભાઈ જો આ છો અને તમે ખોટા તો લાકડીઓ ખાવા પછી.
હેડ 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 હેડ, તમે એક ધોલે હમણાં હાલ હમણાં ગુલેટો ખાઈ ગયા હમણાં.
પણ ભાઈ સરપંચ ના એકણ શું છે?
ના ના, એ મારો ભાઈ મોઢાથી મોશ ને ઉઠી બોલતો હોય યાર.
પણ આ સરપંચ ના એકણ હું છે? જે હોય મને કયો કે હું સમાધાન કરું.
તમે મારા ઘેર આવો છો પછી હું ઉપર જઉં બીજી વાત કરું?
જતો રહો ઉપર તે તાર પાર આવે જા.
મારા ઘેર વાત થશે બધી, મારા ઘેર આવો.
એટલે આ ભાઈ કાગળમાં ડાગળમાં તમારા જ ઓટા મારવાના થયું.
<laughs> ઉપર જવું છે.
તમે મારા ઘેર આવો નહીં આવતા
એટલે આવું ભાઈ શું થયું છે કે છે મને?
બસ ત્યાં નિકાલ આવશે વાત. હેડો
ના મારે તો શીખર હોમ જો
હેડો આવું છું હું, એ ખબર પડે તો મારો ભાઈ હાથો તો લાકડીઓ ખાધામાં તૂટી દો.
હેડ હેડ હોયથી તું મરસું રોટલો ખાઈ લે લાકડીઓ વાળી.
હારું એ તો જોઈએ છીએ અમે.
આઈ રે હેડ મેદાનમાં આવે આવો.
તાણે
એટલે મારો વર્ષો બેહાર તોય ના જો હેડીને જવું કશું કશો તો આ સરપંચ બને તો કહું પડતા શું કરે?
ભાભી, ઓ ભાભી,
એ આ બાજુ શું ખાટા ભાઈ?
શું કરો છો એ બાજુ ભાભી કયો?
કોણ યાર થોડું સાફ સફાઈ એવું કરતી હતી.
હા તે વાઘુજી નહીં, વાઘુભાઈ નહીં આયા?
બધા વાઘુજી વાઘુજી કરીશ પણ યોનો ટોગો ઘેર ઠરતો નહીં સેજે. બોલો
વાઘુજી બધા કરીશ કે આજે તમારે ઘેર ગોમ ભેગું કર્યું છે ને તમારે ઘેર મીટિંગ છે.
હવે મારા ઘેર ચો બધું કરવાનું આવે છે યોન વળી?
ઈવન તો કરવું જ પડે, કોક લોસો હતા અને ભેગું કરતા હોય કે.
પણ આ હજુ આ પગ ભાગીને બેસી પણ સેજે ઠરતા નહીં. બોલો હવારના નહીં ઘેરે રે.
અને તાર મોસા છે બાથવાળા ખાટલા
આ રે ને અહીંયા મૂકવાના મોચો ચો મૂકવાનો?
આ પેલો પડ્યો લેતો.
હા અલે હા બહુ સરસ લ્યો, સરસ કર્યું. દાડે ખાટલા હા શાના હાલ
હું છે આ બધું?
ઓ હાલ આવ્યો.
તને ખબર ના પડે વાતોમાં, શાંતિ બેહી રખ.
આ બધું આપણા ઘેર ના કરવાનું હોય.
તો ખાટલું ટાળ
આઈ ગયા ગોમવાળા.
હા ભાઈ,
બેસ, આ બધું તમે આ બધું
એટલે હારું પાટનો નાઠો બે હમ બેહાયો ભોય ના રહ્યો.
પાણી ભરતા લોટો પાણી ભરતા આવો.
હા સાહેબ મજામાં મજામાં છો?
કઈ સરપંચ આવો. મારા તો ઘેર આવે એટલે આવો સરપંચ સાહેબ આવો.
લ્યો પોણી દવા પીએ પણ આ મીટિંગ બીટિંગ બે હારી સાથે હાની મીટિંગ હતી કે હરજો.
સરપંચ બોલ બીવો મેન અપરાધી તો આપવા દો, અપરાધી વગર વાત થાય જ નહીં હોય. કણ મેન અપરાધી આવે પછી વાત.
કશો વાંધો નહીં, જે આવે આપવા જણ પછી તો હું સન હું નહીં તો નિકાલ કરીશ.
આવો દૂધનું દૂધનું પાણીનું પાણી થઈ જશે.
કશો વાંધો નહીં.
સરપંચ
હો આવો મેટલ લાવ.
હવે
લડો કમ પછી શિયા અપરાધી હતી ના હોય તો ફોન કરો. મારે હજી તો પેલી પોણીનું કોમ બાકી છે.
આયરો મેઠિયો બેહારો ખુરશી પેલા
બેઠો આજે ભાઈ, આજે તું બે બેજે બે કોતો આ બધા આગળ આય,
મેઠિયો.
આ બધા કે બે આ બધા
આ બધા આગળ આવજે તું.
ઈશો આપણે કોઈ મર્ડર કઈ નાખ્યો છે તે બીવાનું હોય
એટલે મર્ડર કર્યો હોય તો અત્યારે શું મર્ડરો ને બર્ડરો વાતો, શાંતિ જીવન રાખો કે મર્ડર બર્ડર કર્યા વગર.
કારણ
પોતાના પગમાં ઓલો અને બીજાના પગમાં ઓલાવા જાય છે.
હો તું કેવડો જે હોય હું હતું એ મને કયો એટલે ખબર પડે મને.
હા જો પેલા પૂરેપૂરી વાત મારી હોભરી લ્યો.
કહી દે ઊભો થા પેલા, ઊભો થઈને બોલજે, ઊભો થઈને બોલ.
લે બેઠા બેઠા બોલવા જો શું હતું?
એટલે પોચ માણસ આ બધાને સંભળાય, એ ઊભો થઈને બોલો જે કહેવું હોય.
પેલા મોભારા પર જઈને બોલ,
તો હાલમાં દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જશે.
ઓછો ટેન્કર છે તે દૂધનું દૂધ ને પોણ.
અને તું ભોલાર મને
લે વાત કરવા દો કે યાર મેલો થાક.
શાંતિરાજ છે, શાંતિરાજ મેઠિયા, એને હું જે કહેવું એ કહેવા દે પેલા.
હા ને. જો સરપંચ શ્રી,
બોલો.
હું એક્ટિવા લઈને એના ઘેર જો, એને ભેગો થવા મારો ભાઈબંધ શું કરે છે, આ માણસ બેઠો એ મેઠિયો, બરોબર છે.
બરોબર. બરોબર
હવે ખાટલામાં બેહીને એની સોળી ફોન ફેંકતી હતી.
બરોબર.
વાત પૂરી હોભરજો, પણ તમારે જે કહેવું હોય મને કહેજો
ના ના પૂરા હોય તો કમ્પ્લીટ કાયદેસર કાયદેસર નિયમ. ના જે જો પેલી ચોખ્ખી એક વાત કહું છું તમને બધો નહીં, જેનો ગુનો હશે એને 5500 દંડ આ આપણી પંચાયત તરફથી
પંચાયત તરફથી,
બરોબર છે, બરોબર
કાયદેસર છે. બરાબર
હા હા
સરપંચ,
ભાઈ?
બરોબર.
એટલે પછી ના કહેતા કે આ સરપંચ ઓના કોળી ખેસોણો ના સરપંચ ઓના કોળી ખેસોણો.
બરોબર છે, બરોબર છે. એ તો કોને ભરવાના આવે છે ખબર પડશે.
એટલે જે ગુનામાં હશે એને 5500 દંડ આ સરપંચ તરફથી પંચાયતનો
બરોબર.
વાત સાચી છે.
નિયમ.
ઓકે ચલો, હવે ખાટલામાં બેહીને એની સોળી ફોન ફેંકતી, બરોબર છે.
બરાબર. ફેંકતી હતી.
હું છું ઉંમર લાયક વ્યક્તિ, એ સાહેબ અમારે સોળી ગણો મારી, બરોબર છે ને.
બરોબર બરોબર. ના હા તો બરોબર.
ફોન ફેંકતી હતી, હું એટલું કીધું કે બેટા તું ફોન ફેદીશ, હા આ ફોન ફેદીશ, થોડું ઘણું કોમ કર અને ફોનમાં સારું ખોટું હેડ્યું આવું.
હમ બરોબર.
હા હું તો કીધું ફોન ફેદો થોડું એમાં કોઈક શીખ્યા જેવું હોય શીખો, બરોબર.
તારે તો
આખો દાડો તું ફોન લઈને બેસી રહીશ તો કોમ ધંધો કર કોક.
પણ તારા શું પંચાયત કરવાના આવે છે મારા ઘરની?
2 મિનિટ 2 મિનિટ, એ
મારી સોડી શું કહેવાના આવે છે તારે?
તું
એ શાંતિ રાખો.
2 મિનિટ ઉભો રહે.
નહીં બોલ્યા, સરપંચ બેઠા છે બોલવાના.
ઓમે બેટા
હું આ નહીં બેઠો, હું
મારા ઘરની શું
ઓમે
અલ્યા ન્યાય કરવા નહીં બેઠો, શાંતિ રાખ ને 2 મિનિટ.
પંચાયત કરવાના આવે છે તારે?
હા
આટલો ઊભી રહો.
હા તો તમને એમાં શું થઈ ગયું ને? તમે સારું કીધું છે તો શું થઈ ગયું એમાં?
બસ એમ કહેવા માંગુ છું.
મારી સોડી શું કહેવાના આવે છે કશું?
અલ્યા તારી છોરી હોય કઈ નહીં છોરી હોય,
અલ્યા તમે હાખો બેટા, આ વાઘુબા કી વાત સાચી છે?
શાંતિ રાખતો ને. એ બેટા આ બધા આગળ આય તું, આગળ આય.
બોલો.
હા
હા વાઘુભાઈ કીધું એ હાચી વાત છે.
મારે એક ને એક છોડી દઈને ના કહેવાનું કશું.
અલે ઓકે, એક ના એક ના લડવા ભેગા થયા તો એકબીજાની વાત સાંભળો.
સાચી વાત છે. હા
સાચી વાત છે.
અને એ
બંધા લ્યા, એ બંધા કોઈ મોટો થઈ ગયો એટલે
એટલે સોળી
તાણે બીજો તો તમારે છોડીઓને ઘેર કહેવાનું જે કહેવું હોય ફોનનું બોનનું, અમારે છોડીઓ નહીં કહેવાનું.
કોઈ બોલતો નહીં એટલે વાત કરે છે. બંધા
અલ્યા પણ અભળ એમાં.
શરમ વગર ના.
હા, તમે શાંતિ રાખો. એ બે ભાઈઓમાં ખોટા લડશો ને.
આ મારી છોડીની આબરૂ કાઢી જોવાની તો
બે ભાઈઓ અલ્યા આબરૂનું શું વાત કરે છે તું?
આ ગોમ ભેગું ના કર્યું.
વડીલ છે ગામનો, તે છોકરા ના કે
લે હારું કીધું શું ખોટું કીધું?
અત્યારનો જમાનો છે ઓછો છે.
હા
કાલ છે
અને છોકરો હોય તો તું બેન થઈ જાય, તું એ બંધ હાલ થોડી વાર. બે ભાઈઓ ભાઈઓ શું કા લડો છો? હું કહેવા વાળો ઊભો છું હજી તાણે હું.
હા સરપંચ સાહેબ શ્રી બોલો બોલો બોલો.
અને અત્યારની છોડીઓ છે, છોકરા હોય તો આપણે બે શબ્દ આગા પાછા જથાય કરીએ. અને છોડીઓના હાથોમાં ફોન, અરે હાલો કોને ના પાડી? છોડીઓના હાથોમાં ફોન આલો, એનો આમ ફરતી હોય તો ચોક બહાર બહાર જતી હોય તો જવા દો, પણ ધ્યાન રાખો કે આપણી છોડી છોકરાને જાય છે કે આપણું છોકરું શું જાય છે.
વાત સાચી છે.
એને હા શું કહે છે બાપરો?
અને બે શબ્દ કીધા એમાં શું થઈ ગયું?
અને બે શબ્દ કીધા તે કોઈ નેની કાલી છે તારે તો એ વડીલ થાય રોય ગોમનો મોભિયામાં હું શું અત્યારે કાલે અમે આ દોરી પાઘડીવાળામાં ટપકી જાતો ઈવન શીખવાનું મને આપણી પેઢીનું થાય લે.
કાલ છેડી લોથા પડશે તો ઘરના ખૂણા નહીં મળે પછી રોવા માટે.
અને હજી તો જમાનો બદલા હ, જમાનો બદલા હ.
તાણ બસ હારું કીધું એક આ તો આ ઉપડી પડ્યા.
મેન પોઈન્ટ ઉપર આવજો આપણા સરપંચ શ્રી.
તમે બે જણા ઘરમાં કજ્જાર કરશો નહીં, બે જણા ઘરમાં બોલશો નહીં.
હાલો.
ભાઈ ભાઈઓનો શાંતિ પ્રેમ ભાવ રાખો.
વાત પટી જાય.
અને હોભળ, પંચાયતનો નિયમ એવું કહે છે કે આ વ્યક્તિ હાસો છે અને તું શું જૂઠો, બરાબર?
એટલે હારું તો કેવું પડે કે યાર.
એટલે આજ ને 5 દાડાની મુદત તને આલું છું. 5 દાડામાં તારા 5500.
ના સરપંચ શેનો દંડ?
ના નહીં, તું જૂઠો છું, માણસ હાસો છે ને તું ખોટો નીકળ્યો છે, બરાબર?
બસ
એટલે 5 દાડાની મુદત તને આલું છું. પંચાયતમાં 5500 અને પાવતી લઈ જજે, બરાબર? પંચાયતમાં પાવતી લઈ જજે બસ. અને આટલા સભા બરખત, બીજું કોઈ આગુ પાછું કોઈ બોલવાનું નહીં.
ચાલો ભાઈ, ચલો હા વાળા ઘેર ઉપર હટો તમારા. હેલો, ચાય નહીં પાવું સરપંચ શ્રી, ચા પાવ.
જાણે એ સારું કીધું છે ને.
ચલો ઊભા થઈ જાઓ કે થાક્યા ફટાફટ.
અત્યારે આ તો હાસો છે કે મારી ભૂલ થઈ જાય એમ કે
હેલો
વાઘુભાઈ,
આવો.
માફી માંગી લ્યો, વાત પટી જાય.
તાણ હું બસ
જાણે આ રીતે આમ ભેગા મારી રહેતા હોય તો એ બાપડે હાસું કીધું છે.
મારી ભૂલ થઈ ગઈ. મેં અમારી સોડીનું થોડું ઉપરાળું લીધું, તમે
અરે એમાં કશું હતું ના આવે.
ઓકે.
હાસું કીધું, મારા સોડી માટે કીધું છે હો,
હા હા
તે તારા ઘર માટે, તારા ઘરની આબરૂ માટે કીધું છે ને, તો
મને માફ કરો. હા છે સરપંચ.
અને હારા માટે કીધું છે સરપંચ.
પછી હાર બડો હોવાનું કોમ વાળો હડો જોડો
હાલો
લડો.
શાંતિથી જા બેટા.
ધોન રાખ, ધોન રાખ છોડી.
અને આ ધ્યાન રાખવાનું તને કીધું. હા, આજે તો આ જો અત્યારે પછી ઓકે, આ ફોનો જ બધું નાટક કરાવશે.
ઉપર હટો.
લડો વાઘભાઈ, કશું વાંધો નહીં.
હું કહું છું પેલું પોણીનું કરાવજો કે
હા અલ્યા હા ભાઈ, તારા લ્યા પોણીનું કરાવું છું. હું કહું છું કાલ હોજે 4 વાગે તારા સર પોણી આવી જાય ભાઈ.
બે દાડાથી પોણી નહીં આવતું યાર.
તારા પેલા અને પેલો કાક તારા છોડું છું, પોણી થઈ જશે તાણું.
સારું. હા હા
હા શું છે બાપરું? હવે તમને કહું છું આ મનોરંજન માટે વિડીયો નહીં, એક મેસેજ માટે વિડીયો, સમાજ માટે.
સમજવા લાયક. હા,
દરેક બેન દીકરી હોય કે છોકરા હોય કે છોકરીઓ હોય તો ફોન આપો ના આપો એવું નહીં કે ના આપો, પણ આપણું છોકરું ફોનમાં હું જોવે છે. અત્યારે નેગેટિવ વિચારોવાળા અત્યારે વિડીયો આવતા હોય છે, ખરાબ આવતા હોય છે, એટલે મહેરબાની કરીને આપણું છોકરો શું કરે છે એમાં ખાલી ધ્યાન દોરો બસ. અમારો વિડીયો ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
પેલું પાણી.